Hello family, so family કેમ છો? મોજમાં? અમે મોજમાં. તો તમારો ભાઈ તમારા માટે લઈને આવી ગયો છે નો Vlog, નો ન્યૂ Vlog. અને આજે છે ગણેશ ચતુર્થીનો પહેલો દિવસ, તો તમને આપણી આખી ફેમિલીને હેપી ગણેશ ચતુર્થી સૌપ્રથમ. બાકી આજે ગણપત દાદાની સ્થાપનાનો દિવસ છે. તમને ખબર જ છે કે આપણા ઘરે પણ ગણપત દાદા આવી ગયા હતા. તો ચાલો, સ્થાપનાનો દિવસ છે તો શરૂઆત કરીએ. ગણપતિ દાદાની દયાથી જો બધું અહીંયા આ પૂજા પાની વસ્તુ પડી છે. આ મેન જે મોટા ગણપતિ દાદા હોય એની તો સ્થાપનાનું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જે કળશની ઓલું નાની ગણપતિ દાદાની મૂર્તિ બાકી છે, તો ચાલો એને આ વિધિ ઓલ ડન કરીને હું તમને દેખાડું. હવે જે આપણે ઘરે સ્થાપના કરીએ ત્યારે ગણપતિ દાદાનો કળશ હોય છે, એમાં એક ખામી છે, ઓલા ખૂબી છે મિત્રો. પેલા તો જો ગમે એ ચાંદીનું કે એવું કઈ દાન નાખવું પડે, એટલે સિક્કો નાખીએ તો એ તો હાલે. પછી આ બિલ ગુલાબ ને એવું બધું નાખવાનું સેજ સેજ શાસ્ત્ર પૂરતું. અને પછી આ ચારે બાજુ આંબાના પાન અને પછી શ્રીફળ, આમ સહેજ સહેજ નાખવું પડે બધું. કંકુ આ ડબ્બીમાં હે, પૂજા પર બધો પાયે રાખ્યો એટલે ઘડીએ ઘડીએ ગોતવાનો જવું પડે. હા, એટલે જો આપણો કળશ હવે થઈ જાય તૈયાર. ગણપતિ દાદાનું નામ લઈને પાંચ પાંદડા ગોઠવી દેવું. જય ગણપતિ દાદા. એવું કહેવાય છે કે આપણા ઘરમાં જ્યાં સુધી ગણપતિ દાદા રહીને ત્યાં સુધી આ કળશમાં એનો મેન વાસ હોય છે. તો એવું હોય. જય ગણપતિ દાદા. તો ફાઇનલી ગણપતિ દાદાની સ્થાપના થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. છોટે છે ગણેશજી, આપણું આખું ડેકોરેશન. તો આ રીતની કાંઈક આપણે ગણપતિ દાદાની સ્થાપના રહી હતી, તમે સિનેમેટિકમાં પણ જોયું હોય છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો આરતી કરી લઈએ પહેલા. તો સો ગાઈસ, ફાઇનલી ગણપતિ દાદાની આરતી પણ થઈ ગઈ છે અને સ્થાપના પણ મસ્ત મજાની થઈ ગઈ છે.
Connected.
દર્શન કરી લ્યો. જો ગીત ચાલુ થઈ જાય છે ભાઈ ઘડીએ ઘડીએ. ઓલા મોબાઈલમાં કનેક્ટ થયું છે, કઈ વાંધો નહીં. તો બાપાના દર્શન કરી લ્યો, જોઈ શકો છો તમે.
આ છે બાપ્પા, દર્શન કરી લો. જો આ આરતી. ગણપતિ દાદાની મસ્ત મજાની સ્થાપના થઈ ગઈ છે, આરતી દીવાબત્તી બધું થઈ ગયું છે અને હવે ગામમાં જવું છે. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહ્યો આપણા વ્લોગમાં. અને સાવરકુંડલામાં જે આપણે સદભાવના ગ્રુપના મોટા મોટા ગણપતિ દાદા થાય છે એના પણ હું રાતે દર્શન કરાવી, કારણ કે આગમન થાય છે રાતે ગણપતિ દાદાનું મસ્ત મજાનું કાર્યક્રમ. હું ને મારા બાપા નીકળી જાય છે ગાડી લઈને. આ મોટરને હામી કરાવવાની છે, કોને ખબર કાંઈક ફોલ્ટ આવી ગયો, ચાલુ હતી ને બંધ થઈ ગઈ, તો જે હોય આગળ ખબર પડી જશે. તો ચાલો પેલા જઈએ. મોટા ભાઈ ખર્ચો આવી ગયો છે, લોસો થઈ ગયો, ત્રણ હજારની મોટર થાય, ત્યાં દેખાડવા જતા કે બળી ગઈ છે. બહુ કરી આવું છે બધું, ભાતે બળી જાય <laughs> અમારા મમ્મી હે ને કામ કરવામાં રહીને હવે બળી જાય.
એવું હે.
એ મેગી વાત બનાવી નાખી છે તમારા ભાઈએ કેટલા સમય પછી, આફ્ટર લોંગ ટાઈમ. જુઓ મોબાઈલ આગળ જાત. તો હવે આપણેથી રહેવાય એમ છે નહીં, પેલા ખાઈ લઈ પછી મળો. તો આ રૂમમાં આપણે અત્યારે ગણપતિ દાદાના થાળ ધરાઈ ગયો છે અને આજે આરતી પણ થાય છે, એટલે કે આરતી વગાડવી પડે. આ છે ગણપતિ દાદાનો થાળ. બાકી પેલા ગણપતિ દાદા જમી લે પછી આપણે જમવાનું.